ગામેથી વિદેશી દારૂનો ગણપાત્ર કેસ શોધી કાઢતી વાલિયા પોલીસ. પોલીસ મહાનિરીક્ષક શ્રી સંદીપસિંહ, વડોદરા વિભાગ, વડોદરા તથા ભરૂચ જિલ્લા પોલીસ અધિક્ષક શ્રી અક્ષયરાજ મકવાણા તથા મદદનીશ પોલીસ અધિક્ષક શ્રી અજયકુમાર મીણા, ઝઘડિયા વિભાગ, ઝઘડિયાનાઓ તરફથી જિલ્લામાં ચાલતી પ્રોહી જુગારની ગેરકાયદેસર પ્રવૃત્તિ અટકાવવા તેમજ પ્રોહી જુગારના કેસો શોધી કાઢવા સારું સૂચના મળેલ હોય, જે અન્વયે પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી એબી તોમારનાઓએ અલગ અલગ ટીમો બનાવી વાલિયા પોલીસ સ્ટેશન વિસ્તારમાં પેટ્રોલિંગમાં રાખી પ્રોહી જુગારના કેસો શોધી કાઢવા સૂચના આપેલ હોય, જે સૂચના આધારે એએસઆઈ વિનોદભાઈ જગદીશભાઈ પકલ નંબર 1033 નાઓને વાલિયા પોલીસના સાથે પોલીસ સ્ટેશન વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતા. તે દરમિયાન એએસઆઈ વિનોદભાઈ જગદીશભાઈ પકલ નંબર 1033 નાઓને બાતમીદારથી બાતમી મળેલ કે રમેશભાઈ માધુભાઈ વસાવા રહે મેરા, લીમડા ફળિયું, તાલુકો વાલિયા, જિલ્લો ભરૂચનાઓને મેરા ગામની સીમમાં આવેલ પોતાના ખેતરના શેઢા ઉપર જાડી ઝાખરામાં ઇંગ્લિશ દારૂનો જથ્થો વેચાણ કરવાના ઈરાદે લઈ આવી સંતાડી રાખેલ છે. જે મુજબની બાતમી મળેલ અને સદરહુ આરોપી વાલિયા પોલીસ સ્ટેશનનો લિસ્ટેડ બુટલેગર હોય, તેના વિરુદ્ધ અગાઉ પણ અલગ અલગ પોલીસ સ્ટેશનમાં પ્રોહિબિશનના ગુનાઓ દાખલ થયેલ હોય, જેથી મેરા ગામે રમેશભાઈ માધુભાઈ વસાવાનાઓને ખેતર જઈ તપાસ કરતા ખેતરના શેઢા ઉપર જાડી ઝાખરામાંથી ભારતીય બનાવટના વિદેશી દારૂની નાની મોટી બોટલ તથા બિયર ટીન નંગ 816 મળી કુલ કિંમત રૂપિયા 2,51,280નો પ્રોહી મુદ્દા માલ કબજે કરી આરોપી વિરુદ્ધ વાલિયા પોલીસ સ્ટેશનમાં પ્રોહી એક્ટ મુજબ ગુનો દાખલ કરી આગળની કાર્યવાહી હાથ ધરવામાં આવેલ છે.